સુરતના લિંબાયત વિસ્તારમાં સુભાષ નગર ખાતે લોક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસ અધિકારીઓ અને વિવિધ ધર્મગુરુઓ સહિતનાઓ હાજર રહ્યા હતા. સુરત પોલીસ દ્વારા થોડા સમયે શહેરમાં શાંતિ અને સલામતી માટે લોકસંવાદ કાર્યક્રમ સહિત યોજાય છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં આવેલ સુભાષનગર હોલ ખાતે સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પોલીસ ખાતા દ્વારા આખો વર્ષ પોલીસની સાથે કામ કરનારા એફઓપી શાંતિ સમિતિના મિત્રો અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મિત્રોનો સન્માન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સર્વધર્મના ધર્મગુરુઓ હાજર રહ્યા હતા અને લોકોને માર્ગદર્શન આપ્યા હતા.
જી સાહેબ, આજે કાર્યક્રમ.
આજે લિંબાયતના જેટલા એફઓપી અને શાંતિ સમિતિના સભ્યો છે એ તમામે આખા વર્ષ દરમિયાન અલગ અલગ તહેવારો, અલગ અલગ કાર્યક્રમોમાં પોલીસના સાથે રહી અને ખૂબ જ સહકાર આપેલો હતો અને તમામ તહેવારોમાં અને તમામ કાર્યક્રમોમાં સદભાવપૂર્ણ જે આયોજન થયા હતા તેમાં તેઓનો પણ બહુ મોટો ફાળો હતો. તો આ સમગ્ર તેઓની કામગીરીની બિરદાવવા માટે, આખા વર્ષની કામગીરીની બિરદાવવા માટે આજે અમે એક નાનો કાર્યક્રમ રાખ્યો હતો કે જેમાં લોક સંવાદની સાથે આવા તમામ એફઓપી અને શાંતિ સમિતિના સભ્યોનું સન્માન કરવામાં આવે પોલીસ દ્વારા અને એક નાનકડા સ્નેહ મિલન જેવી એક પ્રસંગ હતો જેમાં તમામ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમારા સેક્ટર 1 સાહેબની સાથે અમારા એસીપી સાહેબ, બંને પીઆઈસીઓ, લિંબાયતનો પોલીસ સ્ટાફ ઉપરાંત આ જ વિસ્તારના ધાર્મિક જે અગ્રણીઓ છે તેઓ હાજર રહ્યા હતા, સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. ખાસ કરીને મંચ ઉપર ઇસ્લામ ધર્મના અત્રેના ધર્મગુરુ શ્રી સૈયદ બાપુ, શ્રી શિવલહેરી બાપુ, ફાધર પોલ, આ લોકોએ પણ મંચ પર આવી અને એક એકતાનો સંદેશ આપ્યો હતો અને એક આ કામગીરીને ખૂબ જ બિરદાવી હતી અને આ રીતના આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.